દાદાનો ઢોળિયો વંડીમાં નંખાવો, મોઢામાં હરકતા અંગારા. હા, તમે બોલો છો એ સાંભળશે નહીં, એ બોલશો એને તમારી પડેલી નહીં હોય. ઘરમાં ખાડો ખોદાયો, ખાડો એટલે ઢોલિયો પડ્યા તમ તમે. અતિશય દુષ્ટ કર્મને કારણે ધંધુકારીનું મૃત્યુ થયું નથી. ભાગવતજી કહે છે અતિશય દુષ્ટ કર્મને કારણે ધંધુકારીનો પ્રેત યોનિમાં જન્મ થયો છે. મરતા મરતા એટલી બધી ઈચ્છાઓ ના રાખો જે ઈચ્છા મરી ગયા પછી તમને ઘરમાં ને ઘરમાં ભટકવા પડે. સાહેબ, ઘણા તો વર્ષો સુધી જતા નથી. હમણાં જ અમારે પિતૃઓની કથા હતી અને પછી છેલ્લે દીને પિતૃ પધાર્યા ને પગે લાગીને કીધું, બાબુ શું ઈચ્છા છે? ત્યારે બાબુએ કહ્યું, હજુ દીકરાને સુખી રાખવા રહેવું જવું નથી મારે. બાબુ કઈ બીજી? તો કે મોટો સુખી નથી ને બધા સુખી છે એટલે મારે જવું નથી. એટલે તરત કીધું કે બાબુ વાત બરાબર છે કે મોટો સુખી નથી, એનું કારણ છે કે મોટાનું આખું જીવન પીવામાં વીયું ગયું પછી સુખી ક્યાંથી થાય સાહેબ? અતિશય દુષ્ટ કર્મને કારણે પ્રેત યોનિમાં જન્મ થયો છે. ગૌકર્ણ મહારાજ ગયાજીમાં આવ્યા છે. ધંધુકારીની પાછળ પ્રેત પીડા નિવારણનું કર્મ કર્યું છે. થોડુંક ધ્યાન રાખજો, એટલી બધી અંધશ્રદ્ધા પણ ન રાખો. આજે ઘણીવાર અમુક ધર્મગુરુ એવું કહે છે કે મા બાપના મરી ગયા પછી કર્મ કરવાની જરૂર નથી, એટલા પૈસા અમને આપી દો, તમારા મા બાપને સદગતિ મળશે. ગરુડ પુરાણમાં ચોખ્ખું લખ્યું છે, જે પણ પિતૃકર્મ કરતા નથી એ ગમે તેટલી સંપત્તિ ધર્માદા કરી દીધા પછી પણ પરિવારમાં પિતૃ નિમિત્તે કોઈકની કોઈક વ્યક્તિ દુખી થાય છે. સાહેબ, સંતતિ ના થવું એ પિતૃ દોષ છે. ગમે તેટલી મહેનત કરીને પચા પચા વર્ષ થાય છતાંય ઘર ઊંચું આવતું નથી, આ પિતૃદોષ છે. પાણીના સપના આવા, સર્પના સપના આવા, પરિવારમાં ભાઈઓ ભાઈઓને બનવું નહીં, આ પણ પિતૃદોષનું કારણ છે. દીકરી કે દીકરાનું છેક સુધી આવી ગયું હોય અને ઓચિંતાને એકદમ તૂટી જાય, સમજો આ પિતૃ કારણ છે.
પિતૃનું કર્મ તો ભગવાન રામચંદ્રના પત્ની સીતાજીને કરવું પડ્યું છે. એક વારનો સમય છે, ભગવાન રામજીના અવધનો કહ્યું ને કે વનવાસનો સમય હતો. રામ લક્ષ્મણને જાનકી પ્રયાણ કરતા ગયાજીમાં આવ્યા છે અને એ સમય પહેલા મહારાજા દશરથના શરીરનો ત્યાગ થયો હતો અધ અને અવધપતિની ગતિ થઈ નથી. એટલે જાનકીને મનમાં વિચાર આવ્યો કે લાવો ગયાજીમાં આવ્યા છે, પિતાનું કર્મ કરી લઉં. અને ધ્યાન રાખજો ભાઈ, હા, કોઈક વાર સમય સારો નથી હોતો, કરેલું કર્મ પણ નષ્ટ થાય છે. ફાલ્ગુની નદી ગાય અને બ્રાહ્મણ સીતાજીને કર્મ કરાવે છે. ત્રણેયની સાક્ષીમાં ફાલ્ગુન નદીનું જળ હાથમાં લઈ અને જાનકીએ સંકલ્પ કર્યો. પણ એ જ સમયે ભગવતી જાનકીનો સમય સારો નથી સાહેબ. કહ્યું ને, અવધ સાડા સાતી જબ બોલી, તુલસી કહે છે અવધમાં સાડા સાતીનો સમય આવ્યો અને કહ્યું છે સમય સારો ના હોય ને ભાઈ, પોતાની વ્યક્તિને પણ ફરતા વાર નથી લાગતી.